સુરતના લિંબાયત વિસ્તારમાં પોલીસની નાઈટ પેટ્રોલિંગ પર સવાલ ઉભા થયા છે પર્વતપાટીયા વિસ્તારમાં આવેલી ભાવના જ્વેલર્સમાં મોટી ઘટના ચોરીની બની છે જ્યાં ચોરોએ બે દુકાનમાં બાકુરું પાડી જ્વેલર્સ સુધી પહોંચી શેફ તોડી અને સોના ચાંદીના ઘરણાની ચોરી કરી છે ચોર જાણપેદું હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે કારણ કે પહેલા કાપડની દુકાનમાંથી પ્રવેશ કરી ફૂટવેર શોપ અને ત્યારબાદ ત્યાંથી જ્વેલર્સમાં પહોંચ્યા હતા સીસીટીવીમાં ચોરનો ચહેરો કેદ થયો છે અને દુકાનમાં ઘુસ્યા પછી સીસીટીવી ઓફ કરી દેવાયો હતો વહેલી સવારે વેપારીને જાણ થતાં પોલીસને જાણ કરવામાં આવી છે ત્યારે બાજુ

एक लोग अन्य जैसी स्थिति है लग रहा है आ सकता है आराम से उतनी किया हुआ है वो तो स्टॉक लेंगे तब मालूम पड़ेगा कितना चोरी हुआ नहीं गया ऐसा है हाँ पुलिस को जान है वही है भाई वही है इंक्वायरी कर रहे हैं पुलिस वाले एक लोग आ रहा है मुंह बांधा हुआ है यही लग रहा है कि बाजू वाला लग रहा है कपड़े कपड़ के दुकान वाला वही लग रहा है